નમસ્કાર, પ્રણામ, જય બજરંગબલી. મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા સંભળાવી રહ્યો છું જે સાંભળવાથી તમારા અટકેલા કામ થવા લાગશે અને માનસિક શાંતિ પણ મળશે. આ આધુનિકતાના યુગમાં પણ જ્યાં વિજ્ઞાન આટલી પ્રગતિ કરી રહ્યું છે, એવા યુગમાં હનુમાનજી મહારાજ એ તેમના ભક્તને ચમત્કારિક વરદાન આપ્યું અને રાતોરાત તેનું ભાગ્ય પણ બદલી નાખ્યું. જો તમે આ વાર્તા સાંભળી રહ્યા હો તો વાર્તાને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે અધૂરું જ્ઞાન મિત્રો વ્યર્થ કહેવાય છે. તો આ વાર્તાને અધૂરી છોડી દેવાની ભૂલ ન કરતા. મિત્રો, હનુમાન દાદાની વાર્તા ક્યારેય અધૂરી છોડીને હનુમાન દાદાનું અપમાન ન કરવું જોઈએ. તો મિત્રો, વિડીયોને સાંભળતા પહેલાં વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી, જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને હનુમાન દાદાની કૃપા દ્રષ્ટિ બની રહેશે. તો મિત્રો, આજે હું તમને એક એવી ચોંકાવનારી વાર્તા જણાવવા જઈ રહ્યો છું જે તમારા હોશ ઉડાડી દેશે. અને કહેવાય છે કે કળિયુગમાં વધતા પાપોના કારણે ભગવાન પૃથ્વી પર દેખાતા નથી, પરંતુ આજની આ સત્ય ઘટના સાંભળીને તમને વિશ્વાસ થશે કે ભગવાન તેમના ભક્ત માટે ગમે ત્યાં પહોંચી શકે છે. કળિયુગ હોય કે પછી ભલે મિત્રો સતયુગ હોય, ભગવાન પોતાના ભક્તની મદદ કરવા દોડી આવે છે. તમે વાંચ્યું અને સાંભળ્યું જ હશે કે જો રાવણનું અભિમાન નથી રહ્યું તો આ કાળા માથાના માનવીનું શું રહેવાનું છે? હા, આવી જ એક કહેવત સાથે હું તમને એક સત્ય ઘટના વિશે જણાવવા જઈ રહ્યો છું. આધુનિકતાના યુગમાં આજે આપણે ભગવાનના ચમત્કારો પર પણ શંકા કરતા હોઈએ છીએ, પરંતુ સત્ય એ છે કે જો તમે સાચા હૃદયથી ભગવાનને યાદ કરો તો તમારી મદદ કરવા કોઈના કોઈ સ્વરૂપમાં આવે જ છે અને તમને મદદ પણ કરે છે. પણ મિત્રો, દુર્ભાગ્ય એ છે કે આપણે તેમને ઓળખી શકતા નથી. તો મિત્રો, આજની વાર્તાના માધ્યમથી તમને જણાવશું કે ભક્ત સાચા હૃદયના ભાવથી ભગવાનને પ્રાર્થના કરે છે, યાદ કરે છે તો ભગવાન જરૂર આવે છે. પણ મિત્રો, શ્રદ્ધા હોવી જોઈએ. વસંતભાઈની વાર્તા એક અદ્ભુત ઉદાહરણ છે કે કેવી રીતે શ્રદ્ધા અને પરિશ્રમ માણસને સફળતા તરફ લઈ જાય છે. આ વાર્તા મિત્રો યુપીના અલીગઢમાં રહેતા વસંતભાઈની છે, જે વ્યવસાયીએ 5 સ્ટાર હોટલમાં ઘણા વર્ષોથી વેઇટર તરીકે કામ કરતા હતા. આ સિવાય વસંતભાઈ હનુમાનજીનો પ્રખર ભક્ત હતા. બાળપણથી જ વસંતભાઈને હનુમાનજીની પૂજા કરવામાં ખૂબ જ આનંદ આવતો હતો.
તે પોતાનું કામ કરતા પહેલા હનુમાનજીનું નામ એકવાર જરૂર લેતા. આમ હનુમાનજીની ભક્તિ ઘણા વર્ષોથી કરી રહ્યા હતા. વસંતભાઈ મધ્યમી વર્ગ પરિવારના એક યુવાન હતા. બે ભાઈ બહેનો અને વૃદ્ધ પિતાનું ભરણ પોષણ કરવાની જવાબદારી તેમના ઉપર હતી. એક બહેનના લગ્નનો ખર્ચ અને બીજી બહેનના લગ્નની ચિંતા તેના મનમાં હતી. તે 5 વર્ષથી હોટલમાં કામ કરતો હતો. હોટલના મેનેજર સાથે સારા સંબંધો હતા, પણ નવા મેનેજર સાથે વારંવાર તકરાર થવા લાગ્યો. 5 વર્ષના અનુભવ છતાં નવો મેનેજર તેના કામમાં હંમેશા કોઈના કોઈ ભૂલ શોધતો રહેતો હતો. આમ રોજ થવા લાગ્યું. વસંતભાઈ કોઈ કામ કરતો તો તે મેનેજર કોઈ બહાને તેને સાથે ઝઘડો કરતો. પછી એક દિવસ બંને વચ્ચે મોટો ઝઘડો થયો. પછી મેનેજરે વસંતને નોકરીમાંથી કાઢી મૂક્યો. નોકરી છૂટતા વસંતની આર્થિક પરિસ્થિતિ મિત્રો બગડી ગઈ અને નવી નોકરી મેળવવી મુશ્કેલ બની ગઈ. ચારે બાજુથી નિરાશ છવાઈ ગઈ. પછી એક દિવસ એક મોટી કંપનીમાં નોકરીની શોધમાં ગયો. ત્યાં પણ કામ મળ્યું નહીં. તે દિવસે વસંત ખૂબ જ હતાશતા થઈ હનુમાનજીના મંદિરે ગયો અને અંદરથી રડવા લાગ્યો. થોડા સમય પછી હનુમાનજીને ત્યાં તેમના જ સ્વરૂપમાં જોયા. પહેલાં તો તે લાગ્યું કે આ કોઈ મનુષ્ય છે જે હનુમાનજી મહારાજના વસ્ત્રો પહેરીને વસંતની સાથે બેઠા છે, પરંતુ તેમના ચહેરાની ચમક જાણે જણાવી રહી હતી મિત્રો કે તે એક સામાન્ય વ્યક્તિ નથી પણ ભગવાન છે. આ પછી હનુમાનજીએ પૂછ્યું, દીકરા, તું આટલો દુઃખી કેમ છે? હું જાણું છું કે તારી પાસે ન તો નોકરી છે કે ન તો પૈસા છે, પણ તને મારામાં વિશ્વાસ છે. હનુમાનજીના આ શબ્દો સાંભળીને વસંત હનુમાનજીના ચરણોમાં માથું મૂકીને રડવા લાગ્યો. પછી વસંત રડતા રડતા કહેવા લાગ્યો, ભગવાન, મને બચાવો, હું આ સમયે ખૂબ જ દુઃખી અને પરેશાન છું. આ સાંભળીને હનુમાનજી મહારાજે એક ચમકતો પથ્થર વસંતને આપ્યો અને કહ્યું કે લે દીકરા, જ્યાં સુધી તું આ ધરતી પર છે ત્યાં સુધી તારે આ પથ્થરને તારી પાસે રાખજે. જે દિવસે તું અહીં નહીં રહે તે દિવસે આ પથ્થર આપોઆપ અદૃશ્ય થઈ જશે, માટે તેને હંમેશા તારી પાસે રાખજે. હનુમાનજીની આ વાત સાંભળીને વસંત આશ્ચર્યચકિત થઈ ગયો અને તેમને પૂછ્યું, હનુમાનજી, મારી બધી તકલીફો ખરેખર દૂર થઈ જશે? આ પછી હનુમાનજી મહારાજ હસ્યા અને બોલ્યા, દીકરા, હવે તારા જીવનમાં એક મોટો ચમત્કાર થવાનો છે. આ પછી વસંત હનુમાનજી મહારાજના ચરણ સ્પર્શ કરવા માટે ઝૂક્યો કે તરત જ હનુમાનજી મહારાજ ગાયબ થઈ ગયા.
વસંત આ જોઈને ચોંકી ગયો અને તે ચમત્કારી પથ્થર લઈને ઘરે ગયો. ઘરે પહોંચ્યો પછી વસંતે તેના પરિવારના સભ્યોને બધી વાત કહી, પરંતુ કોઈએ વસંતની વાત પર વિશ્વાસ ન કર્યો અને બધા હસવા લાગ્યા. આ પછી વસંતે પથ્થરને પોતાના રૂમમાં રાખ્યો અને બીજા દિવસે સવારે વસંત હનુમાનજીની પૂજા કરતો હતો, તેની સાથે તે પથ્થરની પણ પૂજા કરવા લાગ્યો અને પછી નોકરીની શોધમાં નીકળી ગયો. અચાનક વસંતની મુલાકાત એક જૂના મિત્ર સાથે થઈ, જે એક હોટલમાં કામ કરતો હતો. તેણે વસંતને હોટલમાં નોકરીની વાત કરી. ત્યાં ઇન્ટરવ્યૂ આપ્યું, બાદ તેને નોકરી મળી ગઈ. વસંત માટે સૌથી સારી વાત એ હતી મિત્રો કે જે જૂની હોટલના મેનેજર હતા તે જ આ નવી હોટલમાં મેનેજર હતા. આ હોટલમાં તે મેનેજર હતા અને આ જોઈને વસંત ખૂબ ખુશ ખુશ થઈ ગયો. ધીમે ધીમે સમય વીતતો ગયો અને વસંતના જીવનમાં નવી ખુશીઓ આવવા લાગી. એટલું જ નહીં મિત્રો, તમને સાંભળીને નવાઈ લાગશે કે આજે વસંતની પોતાની એક હોટલ છે. એક નમ્ર વેઇટર આજે હોટલનો માલિક છે. તેની પાછળનું કારણ મિત્રો માત્ર ને માત્ર હનુમાનજી મહારાજની કૃપા અને તેનો પરિશ્રમ છે. આજે વસંતભાઈ સુખી જીવન જીવી રહ્યા છે. મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીએ એની પહેલાં આપને જણાવી દઈએ કે આજની આ વાર્તા ગૂગલ સર્ચ, ન્યૂઝપેપર અને યુટ્યુબમાંથી લેવામાં આવેલી છે. મિત્રો, અમે અમારી ચેનલ કોઈ વિડીયોની પુષ્ટિ કરતી નથી કે કોઈ વિડીયોને સમર્થન કરતા નથી. અમારો હેતુ માત્ર અને માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તો મિત્રો, આ વાર્તા ગમી હોય તો કોમેન્ટમાં જય બજરંગબલી લખી દેજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી મિત્રો આપ સર્વે ભક્ત મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.